આવો. મારી નાગલપુરની ધરમ ધરતી ઉપર રહેનારી જય ભાઈની મોનીતી લાડવાઈ માતા. યસ નાગલપુર જેમના સિકોતર મલીની પેઢી તરિયો પાટણની ભર બજારમાં તખલી વાઘ રેણનો દાતણ વેચનારી, ઓઢોનો ગોવાળ પડનારી, પટડીનો મોમેરો ભરનારી, ઝઘડું શાનો નાવડો તારનારી સિકોતર.
કળ કુવાસીઓ, દીપા ભુવા, સાવન ભુવા, વિક્રમ, આ વેળા જો ઘડી અમારા સિકોતરના પ્રભુ દરેકને ખમા કહેશે.
મળી
લો તમારું આ વાપરેલાનું પ્રમાણ નાલું મારું નામ બાવાની માતાને તો તો મને સિકોતર નહીં કહેવાની સ્વભાવવાળો. હું કળ કુવાસીની માતા છું.
આપો. મામા.
મારી કુવાસી સંભાળન મધમાંથી જોડો વ્યવહાર રહું તો તો મને બાવાની માતા નહીં કહેવાની, તો મને સિકોતર નહીં કહેવાની સ્વભાવવાળો.
હાચું માડે.
લો તમે બરોબર જેવું નતું વિચાર્યું એવું વાત થઈ ગયું છે. મારા સિકોતરના પ્રભુ એમ કે છે, દીપા ભુવા, મારા સિકોતરના પ્રભુ ખૂબ આશી આલે છે. લો કોઈ પોચ ગમથી આવ્યું છે, કોઈ પચા ગમથી આવ્યું છે, જેવા આયા છો એવા મૂકવા ના આવું મારું નામ બાવાની માતા નહીં તો તો મને સિકોતર નહીં કહેવાની સભાવાળો.
મળી
લો આખી સભાની જે થઈ ગયા, જીવ જીવ મનમાં લઈને આવ્યો છો, આ ચેહર જોડે પૂછજો
હાચું માડે.
મળી.
અને હું ભેડી રહીને પાર ના પડાવું તો મારું નામ સિકોતર નહીં સભાવાળો.
થોડો અવાજ ખોલી દે.
બિલકુલ ખમા થઈ જા. તમારા ગાયાનું ગળપણ જવા દો તો મારું નામ
હાચું હાચું.
સાચું મળી
સિકોતર નહીં તો તમને સિકોતર નહીં કહેવાની સભાવાળો. લો આખી સભાની જે થઈ જા બરોબર.
માં તારે જય.
દીપક ભુવા, મારા સિકોતરના પ્રભુ ખૂબ આશી આલે છે અને બરોબર શહેર બોલી શકે હવાર પર દાડો બને ને બરોબર ફેર ફૂલની વેળા બને એટલે ગાયો આવશે.
મળી.
પણ હું બરોબર સિકોતર બોલું છું ને કાબડી બિલાડીનું રૂપ લઈને ભેળી ના આવું તો તો મારું નામ સિકોતર નહીં સભાવાળો. તો મને સિકોતર નહીં કહેવાની બરોબર. આ વેળા તો ઘડીએ હું નાગલપરના ચમાની સિકોતર દરેકને જે કહું છું સભાવાળો. લો આખે મારા સિકોતરના પ્રભુ બરોબર પાંચ પચીસ મિનિટ આ સભામાં આયા છે તો તો બે વાણ બોલતી જાઉં ને બરોબર મારા સિકોતરના પ્રભુ એમ બોલતા છે બરોબર.
હાચું હાચું.
બરોબર ગધવાળાના નેહ જવું છે અને બરોબર એક દાડો વેળા બનશે, સમય બનશે. હા વાચા ઢોલ ના વગાડું તું તો મારું નોમ સિકોતર નહીં સભાવાળો. હું કહું છું ઢોલ હારાય વાગે ને ખોટાય વાગે, હું કહું છું પણ બરોબર કુકની આબરી જતી રહી ના પાહી લાવું તું તો મારું નોમ સિકોતર નહીં સભાવાળો. તું તો મને સિકોતર નહીં કહેવાની સભાવાળો. લો આ તો કાલ હવાર પોળ દાડો ઉડે કરમાઈ જાહા, મારી આસી આલેલી ગોદાળો બોતેર પેઢી સુધી કર્મા દઉં તું તો મારું નોમ સિકોતર નહીં સભાવાળો.
જય જય.
લો હવે દેવી દેવતાઓ આવશે અને ખમા કઈ જાહા, પણ ખમા કીધે ખમા બનતી નહીં. હું કહું છું દીપા ભુવા, પણ બરોબર નાભીના ડૂંટીથી બરોબર ખમા કહું, ખમા કોદાળો ખોમી મેલું તું તો મારું નોમ સિકોતર નહીં સભાવાળો. લો તમારી ભાઈબંધી કરીએ છે ને ભાઈબંધીમાં કોદાળો ચિરાડ પડવા દઉં તું તો સાવન મારું નોમ સિકોતર નહીં, તું તો મને ચિરાગ સિકોતર નહીં કહેવાની, તું તો તમારા ભક્તની સિકોતર મટી જવું સભાવાળો.
હાચું હાચું માડે. માં માં વિશ્વાસ. હાચું માડે.
ઉદાળો વેળા બનશે ને સમો બનશે અને બરોબર આ દીપક ભુવો છે અને આ યશ ભુવો હંગાત છે નાગલપુરના બરોબર પંથકમાં ઇતિહાસ ના રચું તું તો દેહમાં સિકોતર મટી જવું છે ભાવાળો.
માં માં વિશ્વાસ વિશ્વાસ.
હું કહું છું મારા સિકોતરના પ્રભુ બરોબર બંધ મુઠ્ઠી વાત કરું છું. હું કહું છું અને વેળા બનશે ને સમો બનશે ને આવો આવો જગન નાગલપુરમાં ના લાવું તું તો મારું નામ સિકોતર નહીં સ્વભાવવાળો.
માડે માડે.
હું કહું છું લો કળ કુવાસી બરોબર જીવો મનમાં વર્તો લઈને આવ્યું છે, જીવી જીવી ભૂખ હશે આ ચેહર મેલડી જોડે મુકતા જજો. અને ચેહર મેલડી બરોબર કાલ હવાર પર દાડો ઉગશે અને બરોબર પૂરું કરવા આવશે. આવા મારા સિકોતરના પ્રભુ કે છે. લો કલાકાર તમારી જે થઈ જા તમારા બરોબર ગાયનું ગળપણ જોવા દો તો મારું નામ સિકોતર નહીં સ્વભાવવાળો.
સાચું માડી.
હાચું માડે.
એવું જ જોવો ખરેખર.
બરોબર સ્વભાવવાળો દરેકની છે.
એ.
જય જય.